યુવરાજ 215 મિની ટ્રેકટર સાવ પાણીના ભાવે વેચવાનું છે. આ કિંમતમાં તમને ક્યાંય પણ ટ્રેક્ટર મળશે નહીં. વન ઓનર છે. 2018ના મોડલનું ટ્રેક્ટર માત્ર 1,80,000માં મળી જશે. આખું કંપની કન્ડિશન, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તાત્કાલિક તમે ઇમરાનભાઈનો કોન્ટેક કરો, રૂબરૂ ટ્રેક્ટર ચેક કરો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. આ કિંમતમાં તમને ક્યાંય પણ ટ્રેક્ટર મળશે નહીં, તો વહેલી તકે ઇમરાનભાઈનો કોન્ટેક કરો. હું વિડીયોની અંદર આ ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે યુવરાજ 215 મિની ટ્રેક્ટર, તમે જોઈ રહ્યા છો વિડીયોની અંદર. વન ઓનર, એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર, કંપની કન્ડિશનમાં આખું, company fitting engine, company colour, gear hydraulic engine 100% 100%. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરીને પણ લઈ શકશો. ટોટલ જવાબદારી. પહેલાં ઇમરાનભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઇમરાનભાઈનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. 2018ના મોડલનું ટ્રેક્ટર અને છઠ્ઠો મહિનો છે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ પણ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ તમે જોઈ રહ્યા છો મીડિયમ કન્ડિશનમાં ટાયર અને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. કિંમત માત્ર 1,80,000 અંદાજિત, કિંમતમાં ફેરફાર થઈ જશે. આ કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે. જો તમારે ટ્રેક્ટર લેવું હશે તો કિંમત હજુ ઓછી થઈ જશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને ગોંડલથી 12 કિલોમીટર દૂર દયા ગામે જોવા મળશે. દયા ગામે. તો તમે ઇમરાનભાઈનો કોન્ટેક કરી ટ્રેક્ટર લઈ શકો છો. તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ઇમરાનભાઈના 98795 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.